તો જય રામા ધણી, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. અને આપણે નહીં ધોઈ અને આપણે આવી ગયા છે રામાપીરને નેજો ચડાવવા જવાનું છે ઈ કણ. તો અત્યારે જે ભજન છે એ બસ હવે આવું છે, તો આપણે આટલેથી વ્લોગ ચાલુ કર્યો છે અને બને રહેજો ઠેર આપણા ગોમ સુધી, જેમ કે આપણે ગોમ સુધી અત્યારે બતાવવાનું છે ને હેડતા જવાનું છે નેજા લઈ. તો ગોમમાં નેજા સરસી એટલે સુધી આપણે બતાવીશું. અને અત્યારે તો જઈએ આપણે રામાપીરના દર્શન કરવા, જેમ કે આપણે જે ભજન છે એ આપણે દર્શન કરાવી જઈએ. તો મળીએ આપણે હવે સીધા ત્યાં જઈને અને ત્યાંથી પછી આપણો બ્લોગ કન્ટિન્યુ કરશું. તો ઠેઠ ગોમમાં સુધી તો બને રહેજો. જય રામાધણી. આવી ગયા છે તે ભજન ચાલુ હતો ને અત્યારે ભજન ગૌરવ છે. રામાપીરનો નેજો પણ તૈયાર થઈ ગયો છે. તો હેડો હું તમને નેજો બતાવી લ્યો અને ભજન ગઈ થોડા પોપડાઈ લ્યો. આપણી ધધા તૈયાર થઈ ગઈ, જોઈ લો રામાપીરનો નેજો ને આ ભજન પણ ચાલુ જ છે, જોઈ લો. મળીએ આપણે ગોમમાં નેજો લઈને હેડે એટલે. જય બાબારી.
ખાવાનું હોય એમ થાય રમા તારો લાજો. અમે કોને કોને પડતો
તો જય બાબારી. આપણે એક ત્રીજું નેજો આવી ગયું છે, તો જોઈ લો પાછળ વિડીયોમાં. તમારા અવાજ વગર કોઈ નતો, તમારા અવાજ વગર કોઈ નતો. ગો હવે તો બધા એ પછી ગોમમાં પોકવા આવ્યા, તો મળીએ આપણે ગોમમાં જઈ. જય બાબારી. આપણે ગોમમાં આવી ગયા હો, ફાઇનલી ગોમમાં આવી ગયા.
તો હવે આપણે નેજા સડાવશી એ પણ બતાવશું. આપણે ગોમમાં આવી ગયા, બરાબર. હવે આપણે નેજા સડશી એ હવે બતાવશું, તો બને રહેજો વ્લોગમાં. જોઈ લો, ગોમમાં બધા નેજા પકડી પકડીને બહાર ઊભા. હા ભાઈ, અંબાજી વાળા છે, જોઈ લો. જય અંબે. તો આપણે નેજા હવે ચડાવવાના છે રોમપીરે, તો બને રહેજો વ્લોગમાં. જય બાબાજી. તો આપણે બસ નેજો હવે બોધવાની તૈયારી થઈ ગઈ છે. જોઈ લો, સડેરા બધા. બે નેજો હોય છે, એક નેજો પાછળ છે. તો મળીએ હવે એક નવા અંદાજમાં. જય બાબાજી.